નમસ્તે મિત્રો, જેમણે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું છે અને જેઓ વહીવટી કામનો અનુભવ ધરાવે છે તેવા ઉમેદવારો માટે ભરતી જાહેરાત લઈને અમે તમારી સમક્ષ આવી ચૂક્યા છીએ. પ્રસ્તુત જાહેરાત છે તે બે અલગ અલગ જિલ્લાઓની ભરતી જાહેરાત છે. એક જાહેરાતની અંદર વિષ્ણુ મંદિર ટ્રસ્ટ સંચાલિત, જ્યારે બીજી જાહેરાત છે તે બેન્કિંગ ક્ષેત્રની જાહેરાત છે. તો જોઈ લઈ વધારે વિગતે માહિતી પહેલાં વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. The Gujarat રાજ્ય કર્મચારી કોઓપરેટિવ બેંક લિમિટેડ, હેડ ઓફિસ, બહુમાળી મકાન, લાલ દરવાજા, અમદાવાદ ખાતે અત્રેની બેંક ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર તથા મેનેજરની તાત્કાલિક જરૂરિયાત છે. તો આરબીઆઈના નિયમ અનુસાર જરૂરિયાતવાળા અને બેન્કિંગ કામકાજના અનુભવ તથા સંપૂર્ણ કોમ્પ્યુટરાઇઝ કામના જાણકાર તથા સીઈઓના તાત્કાલિક જરૂર છે અને સંપૂર્ણ રીતે બેન્કિંગ કામકાજનો અનુભવ તથા સંપૂર્ણ કોમ્પ્યુટરાઇઝ કામના તેમજ આરબીઆઈ સાથેના કામગીરીના પૂરા અનુભવી તથા આઈટીના જાણકાર તેવા મેનેજરની તાત્કાલિક જરૂરિયાત છે. તો ઈચ્છુક ઉમેદવારે બેંકના ઉપરના સરનામે પોતાનો બાયોડેટા દિન 10માં જમા કરાવવાનો રહેશે, તેમજ આકર્ષક પગાર આપવામાં આવશે. તો આવા યોગ્ય અને સક્ષમ ઉમેદવારનો સંપર્ક કરવા જણાવવામાં આવે છે. હવે તેના ટ્રસ્ટી છે કાંતિભાઈ આર ભરવાડ અને રેવાભાઈ એલ દેસાઈ માનનીય મેનેજર ડિરેક્ટર છે. ત્યાર પછી શ્રી શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ, મુકામ પોસ્ટ ઓફિસ શામળાજી, તાલુકો ભિલોડાની આ જાહેરાત છે. ફૂલ ટાઈમ માટે મેનેજર જોઈએ છે. વયમર્યાદા 50થી 60 વર્ષ હોવી જોઈએ. માન્ય યુનિવર્સિટીમાં સ્નાતક અથવા તો વૈષ્ણવ મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ વહીવટી અનુભવ તથા એકાઉન્ટના કામકાજના જાણકાર હોવા જોઈએ. એક જગ્યા ખાલી છે. ત્યાર પછી ફૂલ ટાઈમ આસિસ્ટન્ટ મેનેજર, 40થી 60 વર્ષ તમારી વયમર્યાદા હોવી જોઈએ. માન્ય યુનિવર્સિટીમાં સ્નાતક, ચેરિટેબલ ટ્રસ્ટનો વહીવટી અનુભવ તથા એકાઉન્ટ કામકાજના અનુભવી. ફૂલ ટાઈમ ક્લાર્કની એક જગ્યા ખાલી છે. બીકોમ, એમકોમ, કોમ્પ્યુટર તથા વહીવટી કામકાજના જાણકાર હોવા જોઈએ. ત્યાર પછી હેલ્પર અને સેવક, ધોરણ 8 પાસ, સાફ સફાઈ, બગીચાનું કામ કરી શકે તેવા અને અનુભવી, ત્રણ જગ્યા ખાલી છે. ત્યાર પછી ચોકીદારની પણ ત્રણ જગ્યા ખાલી છે. કોઈપણ સંસ્થા કે ટ્રસ્ટમાં સતત 5 વર્ષના અનુભવ અને શારીરિક રીતના સશક્ત હોવા જોઈએ. યોગ્ય લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારે દિન 7માં સંપૂર્ણ વિગત સાથે રજિસ્ટર એડી કુરિયર જે રીતે મળે તે રીતે અરજી કરવાની રહેશે. પગાર ધોરણ સંસ્થાના નિયમ પ્રમાણેનું રહેશે. દિલીપભાઈ એન ગાંધી, ચેરમેન, શ્રી શ્રી શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા આ જાહેરાત છે તે બહાર.